વિવિધ ગુનાઓમાં પકડાયેલા અને પોલીસે જપ્ત કરેલા વાહનો કોસંબા સરકારી દવાખાના પાસે મૂકવામાં આવ્યા હતા, જેમાં ભેદી સંજોગોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. વિવિધ ગુનાઓમાં પકડાયેલા અને જપ્ત કરેલા વાહનો કોસંબા પોલીસે સરકારી દવાખાના પાસે મૂક્યા હતા, જેમાં ભેદી સંજોગોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. સ્થાનિકોનો વિરોધ છતાં રહેણાંક વિસ્તારમાં ખડકાયેલા આ જીવતા બોમ્બ જેવા વાહનોમાં આગ લાગતા લોકોમાં ભારે રોષ ફેલાયેલો છે. આગ ઓકતી ગરમીના પ્રકોપ વચ્ચે કોસંબા પોલીસે જપ્ત કરેલા અને સરકારી દવાખાના નજીક રહેણાંક વિસ્તાર પાસે રાખેલા નાના મોટા વાહનો પૈકી ત્રણ વાહનમાં આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. જોકે સ્થાનિકો અને પોલીસ કર્મીઓ ઘટનાસ્થળે દોડી આવતા આગને વધુ પ્રસરતા અટકાવી હતી. તરસાડી નગરપાલિકા અને નજીકમાં આવેલી પીજીપી ગ્લાસ કંપનીના ફાયર લાશ્કરોએ સમયસર દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ મુદ્દામાલને અન્ય ખુલ્લી જગ્યામાં ખસેડી લેવા વારંવાર લેખિત રજૂઆત પણ કરવામાં આવેલી છે, પરંતુ હજી સુધી ઉકેલ લેવાયો નથી.
દિયે છે. હા, ને બુझेगी જ નહીં. હે ક્યા ફૂટે ફૂટે બેંચ.